દેવાંશીને બેબાક અને નિષ્પક્ષ એટલા માટે કહેવામાં આવે છે કે એ કોઈની પણ વાત હોય, કોઈ પણ પક્ષની, નેતાની, રાજકારણી, કોઈ પણ, તો એ બોલે છે કે ભાઈ મને નથી ફેર પડતો કે એ આ પાર્ટી છે, આ પાર્ટી છે કે આ પાર્ટી છે, સાચું છે એ છે, ખોટું છે એ છે, આ વાત કરે છે. તો આટલી સ્પષ્ટતાથી તમે લોકો સામે વાત કરો છો, તો આ સ્પષ્ટતાના પડઘા તમને તમારા મોં પર ક્યારેય પડે છે કે ભાઈ ધમકીભર્યા ફોન આવે, કોઈ પણ એવી વાત રજૂ કરી ગઈ કરાઈ ગઈ હોય કે કરી હોય તમે, તો ધમકીભર્યા ફોન આવે કે ફેમિલી ઉપર કોઈ વાત આવે ત્યારે તમને કોઈ ડર લાગે કે કાંઈ એવું દેવાંશી સાથે થાય છે?
એટલે ડર બહુ વાસ્તવિક છે. જ્યાં સુધી આમ બહુ અનુભવ નહોતા થયા ને ત્યાં સુધી એવું ખબર જ નહોતી કે ડર લાગે. પણ ડર લાગ્યો ત્યારે ખબર પડી કે ડર તો લાગે, અને ડર લાગે એ જ તમારા માણસ હોવાની નિશાની છે. એ અને મારા નેતાઓ સાથેના અનુભવ બહુ જ સારા રહ્યા છે, અને મેક્સિમમ ખરાબ એ રહ્યા હોય કે ભાઈ તમારા ફોન ન ઉપાડે, તમને ઇન્ટરવ્યૂ ન આપે, અથવા તમારા માટે તમને ટ્વિટર પર ટ્રોલ કરાવડાવે એમ કે ભાઈ આ તો જેમ કે આ આપિયન છે, આ કોંગ્રેસિયન છે, કે આ તો ભાજપવાળી છે.
હમ
આ ત્રણથી વધારે કશું નથી કરી શકવાના. કોઈ એવું કે આ તો લેફ્ટિસ્ટ છે, અને કોઈ ખાલી સરનેમના કારણે એવું કહી દે કે મનુવાદી છે. આ બે સિવાય, એના સિવાય શું કરવાના એ મેક્સિમમ? અને એનાથી કોઈ વિશેષ ફરક ના પડે. ફરક એ પડે, એટલે એનાથી સાવ ફરક નથી પડતો એવું નથી.
હમ હમ
ઘણી બધી વાતોમાં, એટલે હું છે ને પહેલાં ટ્વિટર પર બહુ જ એક્ટિવ હતી. પછી મને મતલબ સંકેત, મારો હસબન્ડ છે ને, બધું ઘણીવાર મને એવું કહે કે તું હવે હમણાંથી ટ્વિટર પર કેમ નથી લખતી? મેં કહું હું ટ્વિટર પર લખું ને તો ચોક્કસ માણસો છે એ હું કોઈ પણ વિષય પર લખું, એટલે હું દુનિયાના કોઈ પણ વિષય પર, એટલે હું મારો પર્સનલ ફોટો પણ મૂકું ને તો એ કંઈ પણ લખવા માટે આવી જાય છે. બીજું કે મને એવું લાગે છે કે મારે બ્લોક ના કરવા જોઈએ કોઈને, એટલે હું બ્લોક કરતી નથી.
હમ
એટલે મારા જ નિયમો મને એટલા બધા ડંખી રહ્યા છે કે હવે હું એક્સપ્રેસ નથી કરી શકતી. લખું ને તો એકવાર વાંચું છું, પછી સંકેતને સંભળાવું કે આમાં જો આમાં કંઈ એવું નથી ને, અને પછી હું પોસ્ટ કરું છું. એટલે એક આ છે જે બહુ જ નાનો ડર છે. અને બીજો ડર એ છે કે જે તમને અતિશય લાગે એ મને ઘણા બધા, એટલે જેમ કે હમણાં જ એક અમે લોકો એક ફિનાન્શિયલ સ્કેમનું રિપોર્ટિંગ કર્યું, અને અમે જ્યારે એનો એક વિડીયો કર્યો, that was just a video, એક વિડીયો કર્યો છે ખાલી.
જી હમ હમ
અને એ વિડીયોમાં મને મેં સૌથી પહેલાં પોન્જી સ્કીમ શું છે એ સમજાવ્યું. એના પછી એક વ્યક્તિ આ ચલાવી રહ્યો છે ને એટલે જ આવું આવું થાય તો આવું આવું થઈ શકે, આટલી વાત કરી.
હમ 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 હમ
અને એમાંય મને ખબર હતી કે હું આજે કર બધું તમે કરો, જ્યારે પૈસા પર વાત આવે ને ત્યારે લોકો બહુ જ પેલા એગ્રેસિવ થઈ જાય છે. આમાં ચલાવતા પહેલાં મારી પાસે બે ઓપ્શન હતા કે હું ન ચલાવું તો શું શું ફરક પડે એનાથી એમ, એટલે લાખ બે લાખ વ્યૂઝથી શું ફરક પડી જવાનો છે જમાવટને ટોટલ એમ, બીજો કોઈ વિડીયો કરીશ એના એને કરીશ એના પર આવી જશે એમ.
હમ હમ
સવાલ વ્યૂઝ કે બધાનો મોટા ભાગે હોતો જ નથી.
હમ હમ
એટલે અરવલ્લીની ગિરિમાળાઓનો જોઈને સરસ પ્રવાસનનો વિડીયો કરી દેવાનો, વ્યૂઝ તો એના પર આવશે ને લોકો ખુશ થશે કેટલી સરસ સરસ વાતો કરી. પણ એટલા માટે મેં એ ચૂઝ કર્યું કેમ કે જ્યારે હું સમજી આખા વિષયને, મેં બહુ જ સમય લીધો એ ચલાવવામાં, લગભગ એક બે મહિના સુધી મેં ઘણા બધા લોકો સાથે વાત કરી, જેટલા ઘણા બધા એવા ઇન્વેસ્ટર હતા એમની સાથે વાત કરી મેં, અને બધાનું એ જ હતું કે આપણે જો આ સ્ટોરી ચલાવીએ ને ઇન કેસ એમાં જો કોઈ કાર્યવાહી કદાચ થાય તો જેટલા લોકો છે એ લોકોને પૈસા પાછા મળવાની સંભાવના બહુ જ અઘરી છે.
હમ હમ
એટલે મને થયું યાર, આ પાપ મારે માથા લેવું જોઈએ મારે, કેમ કે આવશે મારા માથે જો કંઈ થયું તો.
હમ હમ
એટલે મને સ્ટોરી કરતાં પહેલાં જ આ વિચાર આવ્યો હતો કે આવું કંઈ થશે તો.
હમ હમ
પણ પછી એ વિચાર એ આવ્યો કે જ્યાં સુધી મારી સામે આ ઘટના નહોતી આવી ત્યાં સુધી એના માટે હું જવાબદાર નહોતી, પણ એક ઘટના મારી સામે છે. સતત એક મહિનાથી કોઈને કોઈ માણસો કોઈને કોઈ રીતે આવીને મારી આગળ આ વાત મૂકી રહ્યા છે અને આ ઘટના અત્યારે આના વિશે વાત નહીં કરવામાં આવે તો હું વાત કરીશ તો એનાથી અટકી નહીં જાય, પણ જો એ વધતી ને વધતી ગઈ તો આજે આટલા કરોડ છે, કાલે આટલા વધારે કરોડ થશે.
હમ
પાંચ હજાર કરોડના આંકડા પર પણ બહુ બધા પ્રશ્નો થયા એમાં કે ભાઈ, કેમ કે ચાર્જશીટમાં તો લગભગ એકસો બોતેર કરોડ કે એવા જ કંઈક આવ્યા છે એમાં.
જી
એની એ બહુ જ બધી સંભાવના, બહુ બધા લોકોને એવો પ્રશ્ન હતો. એટલે અમારી નીચે અમારા વિડીયોમાં એક કમેન્ટમાં ઘણા બધા લોકો લખતા હતા કે પાંચ હજારનો કરોડનો આંકડો તમે ક્યાંથી લાવ્યા હતા? એટલે અમે લોકો પાંચ હજાર કરોડનો બોલ્યા હતા, સીઆઈડી એને છ હજાર કરોડનો કહ્યો અને નીકળ્યો એકસો એકોતેર કરોડનો કે એવું કંઈક છે એમાં. એમાં મેઇન વસ્તુ એ હતી કે જેટલા લોકો હતા એ જે લઈને આવતા, જે વ્યક્તિ આ સ્કીમ ચલાવતો ભૂપેન્દ્રસિંહ ઝાલા, એ વ્યક્તિ એ ઘણી બધી વાર એવું ફ્લોન્ટ કરતો.
હમ હમ
એટલે એની જે ફર્સ્ટ એફઆઈઆર થઈ ને, એટલે સીઆઈડી પાસે પણ આ પૈસો ક્યાંથી આવ્યો, તો કે જે ફર્સ્ટ એફઆઈઆર થઈ ને એવું એમાં એ લખ્યું છે કે અમે એવું સાંભળ્યું છે કે એની પાસે આટલા આટલા બીટકોઇન છે, એ આવું કહે છે. એટલે જ્યારે એજન્ટ કોઈને પણ કન્વે કરે ત્યારે એવું કહેતા હોય કે આની પાસે આટલા બીટકોઇન છે તો મતલબ બજાર કિંમત એની પાંચ છ હજાર કે સાત હજાર કરોડ થાય એટસેટ્રા.
હમ હમ
એટલે એક વ્યક્તિ પોતાના માટે એક આભા મંડળ ઊભું કરે એ એને જ કેટલું ભારે પડે, એનું આ બહુ મોટું ઉદાહરણ છે. અમે જ્યારે એ સ્ટોરી કરી એમાં હું છેલ્લે એવું વાક્ય બોલી હતી કે મને ખબર છે કે મેં આ બહુ આમ અઘરું છે આ કરવું, પણ જે થશે રામ જાણે, એમ કરીને એને ભગવાન પર છોડી દીધું.
હમ
હવે એ સંયોગ થયો કે એ સ્ટોરી પછી ખરેખર સીઆઈડીની રેડ થઈ. સીઆઈડીની રેડ થઈ તો મારા માટે બહુ આંચકાજનક હતું, શું વાત કરો છો, સીઆઈડી આમાં કંઈ એક્શન લીધા એ રીતે.
હમ
અને પછી તો એ ન્યૂઝ બહુ જ કવર થઈને પછી તો બધાએ કવર કરીને એના પછી જે થ્રેટ મળ્યા છે એની કલ્પના બહાર.
હા હમ હમ
એટલે ત્યાં સુધી કે મારો ઘરે જવાનો રસ્તો એ જિલ્લાઓમાંથી થઈને પસાર થાય, એટલે હું જ્યારે ગામડે જાઉં ને તો ઘણીવાર દહેગામ, બાયડ ને એ બધા રસ્તેથી અરવલ્લી જિલ્લા ત્યાં થઈને હું મહીસાગરમાં જતી. મેં બે મહિના સુધી રસ્તો બંધ કર્યો એટલા માટે કેમ કે સતત કોઈ કોમેન્ટ કરી રહ્યું છે, કોઈ ફોન કરી રહ્યું છે, કોઈ વિડીયો બનાવી રહ્યું છે. અને સૌથી ખરાબ એ થયું કે કોઈ તમને શું કે મેક્સિમમ એમ કે તમે કંઈ પણ તમારી વાત સાથે કોઈ અસહમત છે, કોઈને એવું લાગે છે કે તમે પૈસા માટે આ કર્યું છે, કે તમને એવું લાગે છે કે આને પૈસા માગ્યા હશે નહીં આપ્યા હોય એટલે આણે સ્ટોરી ચલાવી, નોર્મલ પરસેપ્શન જે બધાને હોય કોઈના પણ માટે.
હમ
લોકોએ શરૂ કર્યું કેરેક્ટર અસેસિનેશન, કોઈ નેતા સાથે લિંક જોડી દેવાની, સીઆઈડીના ઓફિસર્સ સાથે લિંક જોડી દેવાની, એટલું બધું લખાયું ખરાબ કે જેને હું આજે પણ યાદ કરું તો મને ધ્રુજારી આવી જાય એવું વિચારીને કે કોઈ પણ વ્યક્તિ એ દુનિયાની કોઈ પણ સ્ત્રી માટે આવું કેવી રીતે બોલી શકે? અને એ સ્ત્રી એના પર જો પ્રશ્ન કરે તો એવું કહે છે કે આ તો વિમન હોવાનું વિક્ટિમ કાર્ડ રમે છે. વિચારો તમે કે તમે કોઈ પણ છોકરો છે એને શું કહેશો? તમે એવું કહેશો એણે પૈસા માટે આ કર્યું, આ કર્યું, તે કર્યું, that is very common એમ.
હમ hmm પણ એક છોકરી માટે
તમે એવું કહેશો કે એણે શરીર આવું કરીને એ કર્યું હશે? તમે તમે એને બજારું કહેશો. પછી વાતો વાતોમાં મને યાદ છે, એટલે એટલા બધા કપરા શબ્દો છે છતાં હું એક બે હિંમત કરીને બોલીશ. જેમના બધાના મેં જ્યારે મેં ફરિયાદ કરી ત્યારે મેં બધાના સ્ક્રીનશોટને બધું આપ્યું છે, તો એમાં એ સ્ક્રીનશોટ આપવાના હતા એટલે મારે બધું વાંચવું પડ્યું. એના પછી સાંભળવાનું બંધ કરી દીધું, કેમ કે બહુ કપરું પડતું હતું સાંભળવું. એ ઇગ્નોર કરવાનું શરૂ કર્યું, જે હું ક્યારેય જીવનમાં નહોતી કરતી. હું એવું માનતી કે આંખ બંધ કરી લેવાથી તોફાન નથી આવતું એવું નહીં થાય, આંખ તો ખુલ્લી જ રાખવી જોઈએ.
નહીં થાય.
પણ મારી હિંમત ડગમગી ગઈ. મેં વિડીયોઝ જોવાના, સાંભળવાનું કેટલાય સમયથી બંધ કરી દીધું. હજી એ કોઈ લિંક મોકલે તો આમ થંબનેલ જોવું પણ ક્લિક ના કરું, કેમ કે મને ખબર છે કે મને એ વિચલિત કરે છે એ વાત, અને મને એ પણ ખબર છે કે બનાવવાવાળા બધાને ખબર છે કે મને ફરક પડી રહ્યો છે. અને જ્યારે કોઈને આપણી દુખતી રગ ખબર પડી જાય ને ત્યારે આપણને વારંવાર હેરાન કરવાનો પ્રયત્ન કરે.
હમ હમ
તો મારી દુખતી રગ એ છે કે કોઈ કોઈ જર્નલિઝમની પવિત્રતા પર તો પ્રશ્ન કરી રહ્યું છે, મારી એ પવિત્રતા પર પ્રશ્ન કરી રહ્યું છે. અને એનાથી એ ખરાબ વાત એ છે કે મને મારાથી સૌથી વધારે ફરિયાદ એ છે કે મને ફરક પડે છે. એટલે મેં એક વિડીયોમાં એક કોઈ કમેન્ટમાં લખ્યું અને પછી એ જે વિડીયો બનાવવાવાળા માણસ છે ને એવું બોલ્યા એમ કે વેશ્યા કો ચાહને વાલે. પછી એવું લખ્યું કે આના ઘરવાળાને ખબર ના પડે ને એટલે બીજાના નંબર એણે બધા બદલીને રાખ્યા હશે ને આને તે. અને આ બધા વિડીયોઝ પોલીસને આપવા માટે મારો હસબન્ડ રેકોર્ડ કરતો હતો, એ આ બધું સાંભળી રહ્યો હતો. સૌથી ખરાબ એ હતું. એટલે મને હું વિચલિત ક્યાં થઈ, મેં પહેલી વાર જ્યારે એ બધા વિડીયોઝને બધું જોયું ને કે બધું કંઈ આવું બધું ટ્રેન્ડ ચાલી રહ્યો છે, તો મેં ફરક નહોતો પડ્યો મને. મને એવું હતું કે હું કોઈને કોઈ રીતે સંભાળી લઈશ મારી જાતને. હું ઘરે પહોંચી ને તો મારું નેટિવ ત્યાં છે, એટલે મારા ફેમિલી ગ્રુપમાં એ વિડીયો આવ્યો હતો અને મારું ફેમિલી છે ને એ ઉકળી ગયું અંદરથી એ સાંભળીને.
હમ
એમ બધાનું પેલું ક્વિક રિએક્શન હોય ને કે હમણાં જ આપણે પહોંચી જઈએ, ના કરી દઈએ અને તે કરી દઈએ. એટલે મેં કહ્યું મને ભરોસો છે કાયદા પર. મને એવું લાગે છે કે હું પણ જો એ રીતે પેલા ભીડ તંત્રની જેમ કે લોકોને ઉકસાવવા પર કે સામે વિડીયો બનાવવા પર કે બધા પર જઈશ તો હું પણ એ જ કરી રહી છું જે મારે ન કરવું જોઈએ. પણ મેં છે ને જ્યારે મારા સાસુને, જેઠને, જેઠાણીને, અમે જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ અને સામે મારા બાળકોએ બેઠેલા હતા ને ઓબ્વિયસલી કોઈ એટલું કોન્શિયસ ન હોય આવું ઘટના જ્યારે જોતું હોય કોણ સાંભળી રહ્યું છે ને કોણ નહીં.
હમ હમ
એ બધાને જ્યારે સાથે વિડીયો જોતા જોયા ને, હું જ્યારે ઘરે પહોંચી ત્યારે, અને જેટલે હું જેવી પહોંચી ને એટલે એમણે અવાજ બંધ કરી દીધો, આ ટીવી ઓફ કરી દીધી, યુટ્યુબમાં જોઈ રહ્યા હતા એ. અને પછી એવું ખાલી કહીને ગયા કે ચિંતા ના કરતી, હા આપણે જોઈ લઈશું એમ.
પણ મને બહુ ખરાબ લાગ્યું કે એવું ક્યારેય મારા ઘરમાં નથી નહોતું થયું કે હું જાઉં ને કોઈ ટીવી બંધ કરી દેવી પડે, હું જાઉં ને કોઈ આ કરવું પડે.
બંધ કરી દે,
એટલે મારો મતલબ આમ આમ I belong to a very strong family. એટલે હું મારા પરિવાર તરફથી પણ હું ખૂબ અતિશય સશક્ત વાતાવરણમાંથી આવું છું. એટલે હું એટલી બધા સશક્ત વાતાવરણમાંથી આવું છું કે હું જે છું એ તો એનો દસમા ભાગનો હિસ્સો નથી. એટલું સ્ટ્રોંગ ફેમિલી છે મારા મમ્મી પપ્પાનું. મને સદનસીબે એટલું સારું આ પરિવાર પણ મળ્યો છે કે મારે ક્યારેય આ બધી વાતોથી કોઈ મને શંકાથી જોશે એ શબ્દ જ નથી આવતો.
શબ્દ નથી આવતો.
પણ છતાંય એ પ્રશ્ન થયો અને ત્યારે મને પહેલી વાર એ રિયલાઇઝ થયું કે યાર, ડર તો વાસ્તવિક હોય છે. કોઈ બોલે ને તમને રડવું આવે, કોઈ બોલે ને તમને એવું લાગે કે કશુંક છે કે જે તમારી અંદર આમ ચીસો પાડી રહ્યું છે ને તમે કશું જ નથી કરી શકતા, એ લાચારી છે. તમને જ્યારે સમાજનો એ સ્વભાવ દેખાય કે માણસોને જેવી પોતાના પૈસા પર આવે છે એટલે તમારા પર વરુની જેમ તૂટી પડે છે, એ જોયા વગર કે આ બધામાં મેં શું કર્યું, મારું તો કામ છે રિપોર્ટ કરવું, મારું કામ નથી એક્શન લેવું, આમાં હું કેવી રીતે જવાબદાર, પ્રશ્નો મારી સામે કેવી રીતે? અને છતાંય પછી મને સમજાયું કે મારે આ જ લોકો માટે તો કામ કરવાનું છે. એમને ક્યાં ખબર છે કે જે એકસો એકોતેર કે બોતેર કે બસો જે પણ કરોડ પર રોકાયું છે એ જો આજે અવાજ ન ઉઠ્યો હોત તો કેટલા કરોડ પર પહોંચતું. અને અત્યાર સુધી એક પણ પોન્જી સ્કીમ, એનો એક પણનો એવો ઇતિહાસ એવો નથી કે જે છેલ્લે બ્રેક ના થઈ હોય, કેમ કે પિરામિડ સ્ટ્રક્ચર જ આખું આ કહે છે.
હમ હમ
બીજું કે આપણે ત્યાં એવું નથી, બિઝનેસીસ બધા લોકો પાસેથી લઈને જ કરે છે, પણ એના માટે સેબી છે.
હમ
એટલે હું સેબી પાસે જઈશ, હું લિસ્ટ કરીશ મારી કંપનીને અને હું આઈપીઓ લઈને આવીશ. એટલા માટે વચ્ચે એક સંસ્થા છે, કેમ કે એટલે આટલા મોટા દેશના ઉદ્યોગપતિ અદાણીને પણ પૈસા જોઈએ તો ગૌતમ અદાણી પણ આઈપીઓ લાવે છે. એવું નથી કહેતા કે લાવો એમ, રિટર્ન તો આપે છે ને આઈપીઓ કેટલા બધા આપે છે, સો સો ટકા રિટર્ન આપે છે, ત્રણ દિવસમાં પૈસા ડબલ થાય છે ને આઈપીઓમાં તો.
હમ હમ જી,
પણ વચ્ચે સેબી છે. બસ નીતિ નિયમ હોવા જોઈએ અને એ લાગુ, અને નીતિ નિયમ નથી એના પર કોઈ પ્રશ્ન કરે છે તો એ ચોર નથી.
હોવા જોઈએ.
આટલું સમજાવવું એ મને એવું લાગ્યું કે મારા જીવનની એટલી મોટી અઘરો સમય રહ્યો કે એના પછી જે હમણાં પેલું સોનું પકડાયું ને એક ફ્લેટમાંથી બહુ જ બધું અમદાવાદમાં, એ સ્ટોરી મારી પાસે એક મહિના પહેલાંથી હતી. એટલે આ એના પછી મતલબ મારી પાસે બહુ જ બધી સાબિતી સાથે કે એ લોકો શેર માર્કેટમાં કેવી રીતે ફ્રોડ કર્યું છે ને બધું મારી પાસે આપીને ગયા હતા, આખી ડિટેલ સાથે સ્ટોરી હતી.
હમ હમ
મેં ડરમાં એ સ્ટોરી ના કરી. મેં એવું માનીને કે યાર હું એક આમાંથી બહાર નથી આવી, એક સ્ટોરી કરીને એમાં લોકો આટલું તૂટી પડ્યા છે, આ બીજી સ્ટોરી છે ને એમાં ખબર નહીં કોના કેટલા પૈસા હશે ને કયા માણસોના હશે. એ જ્યારે ફરી એના પછી એના રેડ પડીને દરોડા થયા ત્યારે મને સમજાયું કે હું ગીતા ગમે તેટલી વાંચી મેં સમજી નહીં ને ઉતારી નહીં જીવનમાં, હું એ ભૂલી ગઈ.
કે સવાલ તો છે ને શ્રી કૃષ્ણને પણ કર્યા હતા ગાંધારીએ કે તમારા લીધે મહાભારત થયું, તમે બધાને મારી નાખ્યા ને આ ને તે. એટલે મને એવું લાગે છે કે જીવન તમને કોઈક ને કોઈક વાતોનું નિમિત્ત બનાવે છે. તમારે પોતાને જવાબ આપવાનો છે કે તમે સાચા છો, તમે આ કોઈ ડર કે લાલચ માટે કર્યું છે. જવાબ જો બધાનો ના આવે છે તો બસ that's enough. હું આવું બોલી રહી છું તોય મને લાગુ કરતા નથી આવડતું હજી પૂરું.
હમ
બસ ખાલી એટલું ખબર છે કે આવું કંઈક છે, એટલે થિયરી ખબર છે, પ્રેક્ટિકલી હજી હું એ બહુ સારી રીતે નથી કરી શકતી.
હમ.
પણ અગેઇન બદલાવની જેમ મને ભરોસો છે કે એક દિવસ હું સમજી શકીશ કે મારું કામ નિમિત્ત બનવાનું હતું.